નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે ખાવાની ઘણી બધી વસ્તુઓમાં ભેળસેળ થતી તો જોઈએ જ હશે, જેમ કે ચોખા હોય, કોબી, બીજી ઘણી બધી ખાવા પીવાની વસ્તુમાં આપણે ભેળસેળ થતી જોઈએ છે. પરંતુ મિત્રો, હવે લસણમાં પણ ભેળસેળ થવા લાગી છે. જી હા મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા પર એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો સિમેન્ટથી બનાવેલું લસણ એ માર્કેટમાં વેચાઈ રહ્યું છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, જ્યારે આ લસણ ખરીદવામાં આવે છે અને ત્યાર પછી તેમને ફોલવામાં આવે છે તો ફોલાતું નથી અને ત્યાર પછી તપાસ કરતાં જાણવા મળે છે કે આ સિમેન્ટથી બનાવેલું લસણ હોય છે, જે માર્કેટમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, વજન વધારવાના હેતુથી આ આવું જે સિમેન્ટથી બનાવેલું લસણ છે તે અત્યારે વેચાઈ રહ્યું છે. તો મિત્રો, આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે આ વીડિયો વિશે શું કહેશો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.